સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે વડોદરામાં ઉજવાશે સ્વચ્છોત્સવ. સ્વચ્છોત્સવ અંતર્ગત શાળામાં 5 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાશે. સ્વચ્છોત્સવના આયોજનને લઈને મેયરની અધ્યક્ષતામાં મળી બેઠક. Mayor, deputy mayor, chairman, municipal commissioner સહિત અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. બેઠકમાં સ્વચ્છોત્સવના આયોજનને લઈને અધિકારીઓના સૂચનો લેવાયા. સ્વચ્છોત્સવ અંતર્ગત વિવિધ સંસ્થાઓ, સંગઠનો સાથે જોડવામાં આવશે. આયોજન અંગે મેયર પિંકીબેન સોની દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શહેરમાં સફાઈની ઝુંબેશને અગ્રિમતા આપવામાં આવશે અને ખાસ નાગરિકો જોડાઈ શકે તે માટે પાલિકા દ્વારા ફોન નંબર જાહેર કરવામાં આવશે, જેના થકી નાગરિકો સ્વચ્છતાને લઈને પોતાના સુઝાવો જણાવશે. સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા બિફોર રાત્રિ ગરબા પ્રથમ વખતનું આયોજન. 21મી અકોટા સ્ટેડિયમ ખાતે યોજાશે રાત્રિ બિફોર નવરાત્રિના ગરબા. 40,000 ઉપરાંત ખેલૈયાઓ એકસાથે રમી શકે છે તે પ્રકારે ગરબા. ગરબામાં ખેલૈયાઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી નિઃશુલ્ક પ્રવેશ મેળવી શકશે અને ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે પાર્કિંગ સહિત આવશ્યક વ્યવસ્થાઓ ઊભી કરાશે. તમામ ખેલૈયા માટે શરબતની સુવિધા ઉપલબ્ધ કરવાનું આયોજન. ગરબાના આયોજનને લઈને પાલિકાના કમિશનરે આપી પ્રતિક્રિયા.
વ્યવસ્થાઓ, કારણ કે
કરીશું.
અત્યારે અધિકારીઓ સાથેની મિટિંગ કરવામાં આવી છે, જેમાં એમના દ્વારા પણ અને કાઉન્સિલર્સને પણ પોતાના વિસ્તારમાં આવા કોઈ સ્પોટ હોય, સાથે મારા દ્વારા એક સૂચન પણ આપવામાં આવ્યું છે કે એક નંબર જે જારી કરીશું, જેની પર નાગરિક પોતે ફોન કરીને કહી શકે કે મારા વિસ્તારમાં આ જગ્યાએ પરમેનન્ટલી કચરો ફેંકવામાં આવે છે કે એક એવો સ્પોટ બની ગયો છે, જેથી કરી અને આપણે ત્યાં પણ પહોંચી શકીએ કે જ્યાં આપણને નથી ખબર, કોઈ અંતરિયાળ જગ્યા છે કે જ્યાં સ્પોટ બની ગયો છે અને નાગરિક પોતે આપણને ધ્યાન દોરશે તો ત્યાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જઈ સ્વચ્છતા કરવામાં આવશે. સાથે એક સૂચન એ પણ કર્યું છે કે નાગરિકો પોતાના કમ્પાઉન્ડ વોલમાં અને પોતાની પ્રિમાઇસીસમાં જે વૃક્ષારોપણ કરેલું હોય છે અને જ્યારે એનું કટિંગ કરે છે અને એમને આ વસ્તુનો નિકાલ કરવાની તકલીફ પડે છે, ત્યારે મારા દ્વારા એ પણ સૂચન કરવામાં આવ્યું છે કે નાગરિક પોતાના ખર્ચે જ્યારે કટિંગ કરાવી અને એ વસ્તુઓ જ્યારે એનું વેસ્ટ નીકળે છે તો એને આપણે કોમ્પોસ્ટ બનાવવા માટે કે કોઈ રીતે ઉપયોગ કરી શકીએ. ટૂંકમાં વડોદરા મહાનગરપાલિકા એ જે ગ્રીન વેસ્ટ છે, ગાર્ડનનો ગ્રીન વેસ્ટ છે, એને ઉઠાવી અને એને કમ્પોસ્ટ બનાવવા માટે, એટલે ટૂંકમાં નાગરિકોનો આ પ્રશ્ન જે છે, ઘણી બધી વખત અમારી પાસે આ વિષય આવતો હોય છે, તે આપે કહ્યું તેમ કે જે પણ સ્પોટ છે ને આ બધું જ કવર કરી અને બધા જ પાસાઓની ચર્ચા વિચારણા કરી લેવામાં આવી છે. આપ મીડિયાના મિત્રોને પણ કોઈ સૂચન હોય અને જણાવશો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા એનું પણ અમલ કરવામાં આવશે. આભાર.
પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું અમે આયોજન કરી રહ્યા છે. એ તમામ વડોદરાવાસીને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા માટે ફ્રી અમે આવી શકીએ તો પણ એક સંખ્યાનું મેનેજમેન્ટ માટે અમે ફ્રી રજિસ્ટ્રેશન પણ આજે ખુલ્લું મૂકીએ છીએ અને સાથે સાથ આ ખુલ્લા રજિસ્ટ્રેશનમાં બધા લોકોને આમંત્રણ પણ આપવાના છે. અને 21 તારીખ, સોરી, 21 તારીખ રવિવાર, રવિવાર 21 તારીખ અકોટા સ્ટેડિયમમાં છે. સાંજે 8 વાગે અમે આ કાર્યક્રમ શરૂ થવાના છે અને એન્ટ્રી પણ ફ્રી એન્ટ્રી છે અને પાર્કિંગ પણ ફ્રી છે, એટલે ચિંતા નથી. અને અમારું તરફથી તમામ આયોજન કરવામાં આવશે. એની જ્યારે સ્થળ મુલાકાત જઈશું, ત્યારે પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત જ્યારે જઈશું, આપને પણ જણાવવામાં આવશે. લગભગ 40,000 લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. 25,000 પ્લસ ખેલૈયાઓ અને 15,000ની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે, આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે, પણ અમે રજિસ્ટ્રેશન આ રીતનું કરવાના છે. રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપણે મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજિસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને એન્ટ્રી કરી શકો છો. અને અમુક જગ્યાઓમાં જે અહીંનું વડોદરાનું ટ્રેન્ડ છે, જે પાસીસનું બંચ પાસીસ, એ પણ અમે ઇસ્યુ કરીશું, એટલે ચિંતા નથી. પણ મેક્સિમમ લોકો જોડે એના માટે ઓનલાઈન એન્ટ્રી પાસે કંઈક બધા લોકો આવીને પાસ લઈ ના જઈ શકે, એટલે બધા માટે અમે ઓનલાઈન સિસ્ટમ રાખ્યું છે.